લક્ષ્મીની પ્રાપ્તિ માટેના ઉપાયો. 1. પાણીનું માટલું, ઘડો, કળશ ક્યારેય ખાલી ન રાખવા. ખાલી હોય તો ઊંધા વાળીને રાખવા જોઈએ. 2. ઘરમાં બાવા, ઝાળા, કરોળિયા ન થવા દેવા જોઈએ. 3. સ્ત્રીઓએ ઘરની બહાર શાંખ પકડી ઊભું ન રહેવું જોઈએ કે ઉંબરા પર ન બેસવું જોઈએ. 4. ઘરની સામે કચરાનો ઢગલો કે ઉકરડો ન થવા દેવો જોઈએ. 5. ઘરના દરવાજાને પગથી ક્યારેય ખોલવો અથવા બંધ ન કરવો જોઈએ. 6. સંધ્યા સમયે સીધો કચરો સાવરણીથી બહાર ન કાઢવો જોઈએ. કાઢવો જ હોય તો ઘરમાં જ સુપડીમાં ભરી ઘરની બહાર ફેંકી અલક્ષ્મી દૂર કરવાના ભાવથી જવા દેવો અથવા અળસ જાય લક્ષ્મી આવે એમ બોલી કચરો ત્યાગવો. 7. સાવરણીને ક્યારેક પગ અડાડવો ન જોઈએ. સાવરણી પલંગ નીચે ન રાખવી જોઈએ. 8. નિયમિત ઝાપટ ઝૂપટ કરી કચરો કાઢવો જોઈએ. 9. પથારીમાં રૂપિયા, પૈસા કે પવિત્ર માળા કે વસ્તુઓ ન મૂકવી જોઈએ. 10. ખાલી તપેલી, તાવડી ચૂલા પર કારણ વિના ન રાખવા જોઈએ. 11. ઘરના આંગણાની વાડી, ઝૂડી સાફ રાખવું. બગીચો હોય તો તેની સંભાળ લેવી જોઈએ અને દિવસમાં એકવાર બગીચામાં ફરવું જોઈએ. 12. રસોડું, પાણિયારું ચોખ્ખું રાખવું અને ચિકાશ, એંઠવાડ કે ગંદકી ન થવા દેવી જોઈએ. 13. ધોકો, પાટલો, સાવરણો ઊભા ન મૂકવા જોઈએ. 14. રાંધવાના વાસણો, અન્ન ભરવાના કોઠારો, શાકની થેલી, પાણીના પાત્રો વગેરેનો ક્યારેય ઘા કરી ન ફેંકવા જોઈએ. 15. રાત્રે સાવ અંધકાર ન રાખવો, ડીમ લાઇટ અવશ્ય રાખવી. 16. મેલા કપડાં કે વાસણો મૂકી ન રાખવા જોઈએ. 17. એઠા હાથે બીજાને ન પીરસવું જોઈએ અને કોઈને એઠું ખવડાવવું કે ખાવું ન જોઈએ. 18. હંમેશા મોઢામાંથી હકારાત્મક શબ્દો જ નીકળવા જોઈએ એનું ધ્યાન રાખવું. કોઈ પણ પરિસ્થિતિમાં સકારાત્મક અને પ્રસન્નતાપૂર્વક જીવવું. 19. રાત્રે પૂર્વ અને દક્ષિણ દિશા બાજુ માથું રાખીને સૂવું. સવારે ઉઠી ગુરુ અથવા કુળદેવનું સ્મરણ કરવું. 20. ચાડી, ચુગલી, નિંદા કે પારકી પંચાતમાં સમય ન બગાડવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.